ભાવનગરમાં એસટી ડેપો માર્ગ પર એક્ટિવા અને બે બાઇક સહિત ત્રિપલ અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી, જ્યારે એક્ટિવા ચાલક નાસી ગયેલ. જેની પ્રાપ્ત માહિતી મુજબ એસટી ડેપો નજીક રસ્તા પર બે બાઇક અને એક એક્ટિવા વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં વિઠ્ઠલવાડી વિસ્તારમાં રહેતા રાજેશભાઈ ધીરુભાઈ રાઠોડ અને હર્ષદભાઈ પરસોત્તમભાઈને ઈજા પહોંચતા સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ત્રિપલ અકસ્માત સર્જાતા એક્ટિવા ચાલક ગુમ થઈ ગયો હતો.
એ આપણે તમારા
એક બે ત્રણ.